નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છની અંદર ગુજરાતી વિષયમાં કાવ્ય પાંચ જય જય ગરવી ગુજરાત તે આપણે સમજ્યા. હવે તેના આપણે શબ્દો, સમાનાર્થી શબ્દ, ખાલી જગ્યા અને માતાજી અને મહાદેવજી કઈ કઈ દિશામાં વસે છે તેના વિશેની જાણકારી મેળવીશું. તો ચાલો, ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર છે, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર છે, પૂર્વ દિશામાં કાલી માતાનું મંદિર છે, પશ્ચિમ દિશામાં સોમનાથ મહાદેવનું મંદિર છે. ખબર પડી ને? હવે સમાનાર્થી શબ્દો. ગરવી તો મહાન ગૌરવવાળી, દીપે, શોભે, ધ્વજ તો ધજા, સંતતિ સંતાન, સાક્ષાત પ્રત્યક્ષ. આ હતા સમાનાર્થી શબ્દો. હવે આવ્યા વિરોધી શબ્દો. જય પરાજય, સુંદર કદરૂપું, ઉત્તર દક્ષિણ, પૂર્વ પશ્ચિમ, વીર કાયર, આશીષ શાપ, સુખ અશુભ, સત્વરે ધીરે. હવે આપણે આવ્યા નીચે આપેલા શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધીને લખવાનો છે. તો ગરવી, તો ગરબી આવે ગૌરવશાળી કે ગબડતી? તો ગૌરવશાળી. નીચ, ખીચ, પોતાનું, નકામું, તો પોતાનું. અરુણું, કાળા રંગનું, લાલ રંગનું કે સફેદ રંગનું? તો લાલ રંગનું. સંતતિ, સમૃદ્ધિ, સંતાન કે સંપત્તિ? તો સંતાન. કસુંબી, લીલો, પીળો, કેસરી, તો કેસરી. રક્ષા, શિક્ષા, પરીક્ષા અને રખેવાળી, તો રખેવાળી. આ હતા સમાન અર્થવાળા શબ્દો. હવે આપણે નીચે આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી નીચેની કાવ્ય પંક્તિમાંથી લખવાનો છે. તો આન્સર આપેલા છે: નર્મદા, શકુન, સુંદર, અરુણો અને સોહે. તો ચાલો, નંબર એક, જય જય ગરવી ગુજરાત, દીપે ખાલી જગ્યા પ્રભાત, તો અરુણો. ઊંચી તુજ ખાલી જગ્યા ખાલી જગ્યા જાત જય જય ગરવી ગુજરાત, તો સુંદર. નંબર ત્રણ, સંપે ખાલી જગ્યા સૌજાત જય જય ગરવી ગુજરાત, તો સોહે. નંબર ચાર, શુભ શકુન દિશે મધ્યાહન શોભતે વીતી ગઈ રાત, તો શકુન. પાંચમું, જન ઘૂમે ખાલી જગ્યા સાથ જય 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 ગરવી ગુજરાત, તો નર્મદા. આ હતા આપણા જય જય ગરવી ગુજરાત કાવ્યના અર્થો, એટલે કે માતાજીના ધામ, સમાનાર્થી શબ્દો, વિરોધી શબ્દો, સમાન અર્થવાળા શબ્દો અને ખાલી જગ્યા. હવે આપણે એક વાક્યના પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોઈશું. તેના માટે તમારે મારા વિડીયોને લાઈક કરવાની, આગળ વધારો અને સબસ્ક્રાઈબ કરો.